વિરમગામ માંડલમાં યુજીવીસીએલના દરોડા, વીજ ચેકિંગમાં એક્યાસી કનેક્શનમાં વીજ ચોરી પકડાઈ. વીજ ચોરી કરનારાઓને છવ્વીસ લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. તો વિરમગામમાં માંડલમાં યુજીવીસીએલની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. વીજ ચોરી કરતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. એક્યાસી જેટલા કનેક્શનમાં વીજ ચોરી પકડાઈ છે. યુજીવીસીએલની ટીમને સફળતા મળી છે. વિરમગામમાં દરોડા પાડ્યા છે. એક્યાસી વીજ કનેક્શનમાં ચોરી ઝડપાઈ છે. છવ્વીસ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. તો વિરમગામ માંડલની આ ઘટના છે કે જ્યાં કેટલાક લોકો વીજ ચોરી કરી રહ્યા હતા. બાતમીના આધારે યુજીવીસીએલની ટીમે દરોડા પાડ્યા છે. સંવાદદાતા હરિઓમ ફોનલાઈન પર જોડાયેલા છે. હરિઓમ, વિરમગામ માંડલમાં યુજીવીસીએલની ટીમે દરોડા પાડ્યા છે, વધુ જાણકારી?
જી સોનલ, વિરમગામ અને માંડલના ગ્રામ્ય વિસ્તારમાં યુજીવીસીએલ દ્વારા વીજ ચોરોને ડામવા માટે એક વ્યાપક પ્રમાણમાં દરોડાઓ પાડવામાં આવ્યા હતા, જેમાં અલગ અલગ ગામડાઓમાં વીસ ઉપરાંતની ટીમો બનાવી અને વીજ મીટરોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાંથી એક્યાસી કનેક્શનો જેમાં ગફલત પકડાઈ હતી, ચોરી પકડાઈ હતી અને જેને લઈ યુજીવીસીએલના અધિકારીઓએ છવ્વીસ લાખ રૂપિયાનો માતબર દંડ આ લોકોને ફટકાર્યો છે અને વીજ કંપનીના દરોડાઓને કારણે વીજ ચોરોમાં ફફડાટ ફેલાયો છે. જી.
જી, આભાર તમામ વિગતો માટે.